તો રામ રામ સીતારામ બધાને. આપણે આવી ગયા છીએ હવાર હવારમાં વાડીએ. આપણે છાંટવાનું છે. જો આ બધી વસ્તુ હારે લઈ લીધી છે, બધા શોરૂમમાંથી ખરીદીને ખબર હોય તો આપણે આમ કરીને આમ આવી સ્નેપ મૂકે ને ફોટા મૂકે ઇન્સ્ટાગ્રામમાં, આપણે આવી રીતના કરીને નીકળી ગયા છીએ. તર પહોંચી ગયા એટલે આપણે હવે દવા છાંટી દેવાની છે, બરોબર? હાલો દવા છાંટી દેવી. હાલો.
કાલની જેમ આજે લાઇટ આપણને દગો દીધો છે. આપણે બેઠા છીએ વાટે, કેમ કે લાઇટ આવે પછી દવા છાંટવાનો મેળ આવે, ત્યાં સુધી દવા છાંટવાનો મેળ આવે નહીં. આવે મેળ આવે કેમ થાય?
નહીં.
તો પછી હોય આપણે વાટે બેસવું જોઈએ. આપણને લાઇટે દગો આપ્યો છે. લાઇટ કેવો દગો આપે?
બહુ.
કાંઈ નહીં, આપણે જો હવે
સરકારના હાથમાં હોય, આપણા હાથમાં થોડો.
હા એ વાત સાચી છે, સરકારના હાથમાં. સરકાર વિશે બે શબ્દ કાંઈ કહેવા માંગે છો તું?
નહીં.
કહી દે બે શબ્દ.
બોલતા ન આવડે ને.
એ વાત સાચી. લ્યો કર્યા જધણા.
પછી આપણે હાઈકોર્ટમાં ફોન આવી ગયો છે. ફોન એ કાંઈક એવો એવો હતો કે આપણે ભાઈ Daar ni motar બંધ પડી ગઈ છે, મોટર ફોર વ્હીલ નહીં હો ભાઈ, ઓલી પાણી કાઢવાની મોટર આવે ને એ, એટલે એની માટે આપણે ઘોડી લેવા જતા, ઘોડી વગરથી બહાર નીકળ્યા નહીં, એટલે આપણે આપણી બીએમડબલ્યુ લઈને નીકળી ગયા છીએ, ઘોડી લેવા જવાનું છે આપણે. હાલો ઘોડી લઈ આવીને પછી Daar ni motar કાઢી નાખવી, કેમ કે કાઢવી તો જોઈશે, એના વગર તો કંઈ થાય નહીં. આપણે આપણી લેમ્બોર્ગિની લઈને, એટલે લેમ્બોર્ગિની શું હશે ને કઈ કીધી આપણે ભૂલાઈ ગયો, હાલો જે છે જવા દો. એટલે આપણે નીકળી ગયા છીએ લેવા હાટું. હાલો ઘોડી લેવા તો આપણે આવી ગયા, પણ અહીંયા આવ્યા ને તે સાવી આપણી પાસે બે હતી, બેમાંથી એક સાવી તાળામાં લાગી નહીં, એટલે આપણે એક જુગાડ અપનાવ્યો છે. આ બે બોલ ખોલી નાખવી, એટલે અહીંથી કાઢી નાખવાની, પછી આગળ કાઢી નાખવાની છે ને. બાકી આઈડિયા તો આપણી પાસે હો ભાઈ, ગુજરાતવાળા પાસે આઈડિયા જ હોય. એટલે આ કાઢીને તાળું ખુલે ઠીક છે, નકર પછી આપણે આ બોલ ખોલી નાખવાના.
Mission complete.
આ આપણી બીજી ગાડી છે જેનું નામ છે બીએમડબલ્યુ. ઓલો નવો નવો વરાજો હોય કેવો આમ સનરૂફની બહાર નીકળે ને કેવી રીતના આમ સીન સપાટા મારતો હોય, એમ આપણે વરાજાની જેમ આમ સનરૂફની બહાર નીકળીને સીન સપાટા મારતા મારતા નીકળી ગયા છે વાડીએ જવા હાટુ.
હેઠનો બેન ને આગળ બાવળી વાગશે. જો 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 ફૂલનું બહુ પણ.
એ સનરૂફમાંથી બહાર નીકળે ને બે જણા એવું કીધું કે તું ભાઈ બિલકુલ નહીં સારો લાગતો, જરી સારો નથી લાગતો, બહુ ખરાબ લાગે છે. એટલે આપણે નીકળીને આપણે હેઠળ ઉતરી નીકળી ગયા છીએ આપણી મેનારાણી લઈને. આપણે જવાનું છે વાડીએ, પાછા પહોંચી જવી. આપણી પાછા પાછળ આવે છે ઘોડીવાળું ટ્રેક્ટર.
વાળા હેરાન કરે તો કેદીક આપણા ને આપણા આપણને હેરાન કરે. જે બી વાળા તો આપણને દગો દેતા દીધો, હવે આપણને દીધો છે દગો આપણી બોરની મોટરે. બોર એટલે કે ડાર, આપણી વાડીએ જે ડાર છે એની મોટરે હાલ આપણને બહુ મોટા પાયે દગો દીધેલ છે અને ફૂલ કડો કડાવીને ઊભું રહી ગયું છે, કેમ કે આજે જ એની વોરંટી પૂરી થાય છે. એટલે
साला ये दुख का खत्म नहीं होता बे।
હું ને મારા કાકા ફૂલ જોશમાં છે ને આપણે ફાટકેથી બહાર કાઢી લેવાની છે. અને આપણને હાલો પ્રોસેસ ચાલુ કરશો કાઢવાની આપણે, બરોબર? કઈ રીતે કાઢવાની છે? તડિંગ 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 એમ થાય. હાલો ભાંગી નાખતા નહીં હો ભાઈ, બધું ભાંગી જાય તો તમે ભાંગી જાઓ ભાઈ.
પહેલાં તો આપણે જરૂરી પ્રક્રિયા કરી નાખવી અને થોડીક સેફ્ટી કરી નાખવી, કેમ કે કાઢતી વખતે મોટર પાછી અંદર ભડીને છારાની જાય નહીં, જાય તો પછી ટેપો બાંધે નહીં ભાઈ.
દગો દેવાની તાણે છે ને આજનો દિવસ તો આપણો બગડીને બે હાલ થઈ ગયો. ત્યાં આપણને ટ્રેક્ટર દગો દીધો, ટ્રેક્ટર ચાલુ જ નથી થતું. એને આપણે ધક્કો મારીને ચાલુ કરવાનું છે. ધક્કો મારીને ચાલુ જ કરવું પડશે ત્યાં સુધી આપણું બધું કામ. આમ જો ધક્કો મારી દીધો છે ને આગળ એ એ એ એ એ એ ચાલુ થાય, ચાલુ થાય, કેમ લાગે? થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. હાલો હવે વાંધો નહીં. એ એ ભાઈ ઉભા રહીજો, મને પસાડતા નહીં ક્યાંય, જોજો. હાલો મોટર કાઢી નાખી. બીજું હું આવા વારા ફરતી ને વારા ફરતી આવા ને આવા થાય, શું કરશું આપણે હવે? ભારે કરી છે એ જિંદગી. એ સાલા દુઃખ ખતમ કાંઈ નહીં હોતા બે.
આપણે અહીંયા ઉભું રહી જવાનું છે, આપણી ડ્યુટી અહીંયા છે. કેમ કે આપણને ટ્રેક્ટર હાંકવા દીધું નથી, કેમ કે ટ્રેક્ટર વારા ઘડીએ બંધ પડી જાય છે. વારા ઘડીએ બંધ પડી જાય અને મારવો પડશે અને ધક્કો, અને ધક્કો મારવાની કોઈની તેવડ છે નહીં. એટલે આપણને આપણી ડ્યુટી એમ છે કે આપણે અહીંયા ઉભું રહી જવાનું છે, બરોબર? કેમ કે ટ્રેક્ટર હાલે એટલે ઘોડી ઊંચી થાય, આપણે ઘોડીને પકડી રાખવાની છે તાણી. કેમ એમ કરે છે?
હા, એમ કેમ થાય છે?
બીજું નહીં જોવા મળ્યું ને કંઈક?
ધાવજો ધાવજો,
એ જવા દો, જવા દો, આપણને અહીંયા રાયડું નાખવા હાટું જ રાખ્યા છે. મેના રાણી બસ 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 રાખજો, નકર આ બધું નંદવાઈ જાહે.
પાછું મારો,
મેના રાણી આપણી બહાર આવી ગઈ છે અને એને થોડુંક પાછો આવે.
પાછું મારો.
ચાલો આપણને અહીંયા કોમેન્ટ્રી કરવા
હા,
આપણને અહીંયા કોમેન્ટ્રી કરવા હાટું જ રાખ્યા છે કે ભાઈ તમે અહીંયા કોમેન્ટ્રી કરો, ટ્રેક્ટર ઊભું રાખો, જવા દો, ઊભું રાખો, જવા દો. આપણને એ હાટું જાય રાખ્યા છે.
હમ એની મેના ના ના ના, હા, ઘરે હારી થઈ જાય.
જો હારી કરાવવા લઈ જવી, જો હારી કરાવવા.
ભંગારમાં દઈ દેવાની, બટાટા રીંગણા લઈ લેવાના.
એ ભાઈ તું ભંગારમાં દેવાની વાત ન કરતો, ધારિયા ઉઠશે. હા કહી દઉં તને, ભંગારમાં દેવાની વાત કરે તો શરમ નહીં આવતી?
હા, આવીને તો ભંગારમાં જ દેવાય હોય ને.
ભંગારમાં દેવાની હોય લ્યો, ભંગારમાં દેવાની વાત ન કરતો કહું છું, હજી ધારિયા ઉઠશે.
વરામાં બે બે વખત,
ભંગારમાં દેવાની વસ્તુ એને ભંગારમાં દેવાની વસ્તુ છે ઈ ભંગારમાં દેવાની વસ્તુ છે એમ કહું તને, ભંગારમાં દેવાની.
એક વરામાં પાંચ પાંચ. હા, ભંગારમાં જ દેવાની વસ્તુ છે ને, નહીં જ દેવાની.
કરી નાખજો બે વાત દીકરી હારે ખોટા નખરા કરો તો દે ખોટા મહિના ન કરતા. ખગડા હારું કા પાણી હારું ખગડા ડારમાં આમાં દેખાય કેમ લાગે? દેખાય? એટલે હવે ફોન નો આવ્યો જો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અત્યારે આપણા ઇન્સ્ટાગ્રામ ઉપર એક લાખ ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા છે, એક લાખની આપણી ફેમિલી થઈ ગઈ છે. તે બદલ આપણને બહુ ખુશી આમ અનુભવ થાય છે. અને બસ ઇન્સ્ટાગ્રામમાં જેવો સપોર્ટ મળ્યો છે ને એવો સપોર્ટ યુટ્યુબમાં મળી જાય ને એટલે કામ થઈ જાય, બરોબર? સો કે ડન થઈ ગયા છે આપણે. કાંઈ નહીં, અત્યારે ખાઈ લ્યો, અત્યારે તમને થોડું ઘણું ખાઈ લો, બરોબર? પછી આપણે પાર્ટી કરવાની છે. આપણે ઇન્સ્ટાગ્રામમાં એક લાખ ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા છે, એક સો કે કમ્પ્લીટ થઈ ગયા છે, બરોબર? એટલે અત્યારે ખાઈ લો, આ સાંજે આપણે પાર્ટી કરવાની છે, બરોબર? સમજાઈ ગયું? સાંજે પાર્ટી ડન ને? ઓકે ને? કાંઈ વાંધો નહીં, હાલો અત્યારે ખાઈ લો, બાય બાય.
આને તમારા કાકા એમ ન રહે જાણે આપણને એમ થાને માગું લઈને આવવાના હશે.
કરવીને પછી એને લઈ જવાની સારી કરાવવા, નવરાવી જ પડે ને, રૂપાળી લાગે. દુકાનવાળાને એમ થાય કે કન્યા સારી આવી છે તો આપણે હબદેન રિપેર કરી નાખવી. એટલે જો ને કાઢ્યું આગળ એને હતી બહુ મોટી બીમારી, એટલે એને લઈ ગયા છે હવે દવાખાને. દવાખાને ડૉક્ટર ઓપરેશન ઓપરેશન કરે, કહે કે ભાઈ હવે આ રહેશે કે નહીં રહે, બસશે કે નહીં બસે, હવે ડૉક્ટરના હાથમાં વાત છે ભાઈ. એટલે આપણે એને લઈ ગયા છીએ અને અહીંયા આપણો વ્લોગ પૂરો થાય છે, બરોબર. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવો અંગૂઠો હશે એ ફાટ કરતો દબી દેજો, બરોબર. બાકી મળશું આવતા વ્લોગમાં. બાય બાય બધાને.